સાહેબ, ગમે એટલા અધર્મના કામ કરો પણ ઘરમાં એક વ્યક્તિ એવી હોય સારી કે જેને હિસાબે બધાય તરી જતા હોય, જેને હિસાબે બધાયનું કલ્યાણ હોય. ઘર ઘરમાં એક વ્યક્તિ તો એવી છે જેના પુણ્યને કારણે આખું ઘર મોજ કરતું હોય. આખી દુનિયામાં નજર મારી લેજો, રાવણની લંકા હતી એમાં વિભીષણ હતો, અને વિભીષણને કારણે આખી લંકા મોજ કરતી હતી ને રાવણ મોજ કરતો હતો. આ કથામાંથી એ શીખજો, આપણા ઘરમાં એવી વ્યક્તિ કોણ છે કે જેને હિસાબે આપણે બધા મોજ કરીએ છીએ. આવી વ્યક્તિ જ્યારે ઘરમાંથી જાતી રહેશે તેથી આખા ઘરનો વિનાશ થઈ જશે. વિભીષણ ગયા તો લંકાનો વિનાશ થયો. આ હસ્તિનાપુરમાં એવી કઈ વ્યક્તિ છે કે જેનો યમરાજ વાળ વાકો નથી વારી શકતા? એ વ્યક્તિ છે વિદુર. અને વિદુર છે ભક્ત વિદુર. વિદુર વિદ્વાન છે, જ્ઞાની છે અને શ્રી કૃષ્ણની પ્રેમ લક્ષણા ભક્તિના ઉપાસક છે. વિદ્વાન ને નીતિવાન છે. દુર્યોધનનો એક ભાઈ પણ એવો હતો, દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા ત્યારે દુર્યોધનના ભાઈએ પણ કહી દીધું હતું કે ધર્મ નહીં હે, એ અધર્મ હે, એ અન્યાય હે. ત્યારે દુર્યોધને કહ્યું કે તું મારો સગો ભાઈ છો એટલે હું તને જવા દઉં છું, બાકી આ જો તું ન હોત ને કોઈ બીજો હોત તો મારી તલવારથી ધડ અને શિર અલગ કરી નાખ્યા હોત. એનો ભાઈ રિસાઈને જતો રહ્યો. આજે અન્યાય સામે વિદુર ઊભા થયા છે. કોઈ બોલી નથી શક્યું. વિદુરે વિદુર નીતિ કીધી છે અને દુર્યોધનને સ્પષ્ટ કહી દીધું કે પાંડવોને એનો ભાગ હિસ્સો આપી દ્યો, એ ધર્મ છે. મહારાજ ધૃતરાષ્ટ્ર, તમે હસ્તિનાપુરના રાજા છો, હું વિદુર તમને બે હાથ અને ત્રીજું મસ્તક જોડીને પ્રણામ કરું છું. હસ્તિનાપુરને બચાવી લ્યો તાત, હસ્તિનાપુરને બચાવી લો. મને વિનાશ દેખાય છે, મને લોહીની નદીઓ દેખાય છે, મને ભયંકર ચીચિયારી દેખાય છે અને મનુષ્યના ધડ કપાયેલા જોઉં છું હું. આ વિનાશને બચાવી લો મહારાજ, વિનાશને બચાવી લો. પુત્રને કાંઈ કહી શકતા નથી. ત્યારે દુર્યોધને કહ્યું કે કાકા, મારે એક વાત તમને કરવી છે. સભામાં દુર્યોધન ઊભો થયો. વિદુરે ધર્મની વાત કરી, પાંડવોનો હકીસો આપી દ્યો, સમાધાન કરી નાખો, એમાં બધાનું કલ્યાણ છે. દુર્યોધને પ્રત્યુત્તર આપ્યો કે કાકા, મેં એવી વાત સાંભળી છે. સાહેબ, છોકરાઓ ઊંધે રસ્તે ચડી જાય ને પછી એની વાતો બધી ઊંધી જ હોય. આપણે ગમે એટલું હવડું સમજાવો એ ઊંધું જ કરે, વાતે ઊંધી જ કરે. દુર્યોધને જવાબ દીધો કે કાકા, મેં એવું સાંભળ્યું છે કે લોકો કૂતરા પાળે છે.
અને કૂતરો આપણો રોટલો ખાય અને પછી આપણે સૂઈ જાય એટલે આપણો અડધો રોટલાનો ટુકડો જે કૂતરાએ ખાધો હોય અને આપણે પાડ્યો હોય, પછી આપણે સૂઈ જાય અને આપણા ઘરમાં ચોર આવે તો એ કૂતરો આપને ભસી અને ઉઠાડે છે અને ચોરને ખદેડી મૂકે, ચોરને દૂર ભગાડી દે અને આપને ઉઠાડે છે. એક અડધા રોટલાનો ટુકડો ખાધો હોય કૂતરાએ, જો આટલો વફાદાર હોય તો વિદુરજી તમે અમારો જ રોટલો ખાધો ને અમને પૈસા, એમ દુર્યોધન બોલ્યો છે. આ અપમાન છે અને વિદુર સહન ન કરી શક્યા. આવું અપમાન વિદુર સહન ન કરી શક્યા. મંત્રી છે એને રાજીનામું આપી દીધું, મારે નોકરી કરવી નથી અને હું હવે સંન્યાસ લઉં છું, હું જતો રહું છું. વિદુરની પત્ની સુલભાનો હાથ પકડી વિદુરજીએ પટ્ટો અને મુકુટ નીચે મૂકી દીધા. પત્નીને લઈ જંગલમાં કુટિયા બનાવી છે, ત્યાં શાલિગ્રામ પધરાવ્યા છે અને શ્રી કૃષ્ણનું ભજન કરવા લાગ્યા. મેરો તો આધાર શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ, મેરો તો આધાર. ભગવાન કૃષ્ણનું સંકીર્તન કર્યું છે વિદુરજીએ. કંઠમાં તુલસીની માળા પહેરી, હવે ઘરેણા નહીં, શૃંગાર નહીં, મસ્તક ઉપર મુકુટ નહીં, કપાળમાં તિલક, હાથમાં કિરતાલ, કંઠમાં માળાને સામે શાલિગ્રામ તુલસીનું વન બનાવ્યું. પતિ પત્ની સાધના કરે છે, સાધક બનીને સાધના કરે છે. વિદુરજી જતા રહ્યા. આ બાજુ શ્રી કૃષ્ણ હવે દ્વારિકામાંથી તૈયાર થાય છે હસ્તિનાપુર જવા માટે. રાજા મહારાજા દ્વારિકાધીશ પધારી રહ્યા છે. ગણી ખમ્મા, ગણી ખમ્મા, રાજાધિરાજ મહારાજ દ્વારકાધીશને ગણી ખમ્મા. શરણાઈઓ વાગી છે, ઢીમ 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 દાંડી વાગી અને રથ ઉપર દ્વારકાધીશ બેઠા છે. આખું ફોજ લઈ અને દ્વારકાથી દિલ્હી જાય છે. રસ્તામાં ભીડમાં વિદુર અને વિદુરની પત્ની ઊભા છે ઝાડવા નીચે. ભગવાને રથ થોડો ઊભો રાખ્યો. વિદુર અને વિદુર પત્નીને ભગવાન મળે છે. ત્યારે વિદુરજીએ કહ્યું કે મારી કોઈ ઈચ્છા નથી. ભગવાન કૃષ્ણને ન કીધું કે હવે કોઈ તમન્ના નહીં, હવે તો યુદ્ધ થશે, દુર્યોધન સમજતો નથી, આ બધી વ્યાધિ છે, મનને વાળી લીધું છે, હું તો હવે દ્વારકાધીશના શરણમાં છું, તું તાર કે ડુબાડ. જીવન બદલાવી નાખ્યું, સંન્યાસ લઈ લીધો, પણ એક ઈચ્છા ખરી મારી દ્વારકાધીશ મને કાકા કહીને બોલાવે, એક ઈચ્છા એવી છે. શ્રી કૃષ્ણ મને કાકા કહે.